ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામના ચમારિયા વગાના વિદ્યાર્થીઓને પાણીમાં ઉતરીને ગામમાં શાળાએ આવવું પડી રહ્યું છે. તાલુકાનું વેડચ ગામ બીજા નંબરની વસ્તી ધરાવતું ગામ છે. હવેલી ટપ્પા વિસ્તાર એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણી શકાય. વાકડ વિસ્તાર, કારેલી, કહાનવા, વેડચ, ગજેરા જેવા ગામોમાંથી લોકોએ ખોબલે ખોબલે મત આપ્યા છે, છતાં પણ વિકાસનો અભાવ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ હાલમાં પણ કીડ અને ઘૂંટણસમા પાણીમાં ઉતરીને શાળાએ આવવા માટે મજબૂર બન્યા છે. વગામાં રહેતા મધ્યમ વર્ગીય પરિવારો એકવીસમી સદીમાં હાડ મારી ભર્યું જીવન જીવી રહ્યા છે. વિદ્યાર્થીઓ, દૂધ ડેરીમાં દૂધ ભરનાર પશુપાલકો, નોકરિયાત વર્ગ, કંપનીમાં કામ કરતા વર્કરો, રાત મધરાત ડિલિવરી હોય, કોઈનું મૃત્યુ થયું હોય કે બીમાર હોય ત્યારે આ નેતાઓના પાપે આ ભોળી જનતાને ઘણું સહન કરવું પડે છે. જો રોડ નહીં બને અને આ જ પરિસ્થિતિ રહેશે તો લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. Tahelka news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, જંબુસર.
મારું નામ કૈલાસબેન છે. અહીંયા આગળ પાણીની સમસ્યા એટલી બધી છે ને, તો દર વખતે મારે ભેંસો વેચી જ દેવી પડે. આ જે વરસાદ પડે ને ત્યાં આગળ વેચી જ દેવી પડે. મારે ભેંસનું દૂધ ભરવા જાતે જવાનું, ચાર લાવવાની પાણી મેં, અને પાણી મેં ચાર લાવવાની તો એરું જજર ગમે તે સાપ એવું હોય ને તો એ બહુ બીક લાગે છે. તો અંદર આવે ને તો ચાર હોય નાખી નાખવું પડે.
આજે વેડચ ગામની અંદર એટલા બધા સ્થાનિકો સ્થાનિકના પ્રશ્નો છે કે બાળકોને સ્કૂલે જવા માટે જે ચોમાસાની અંદર રસ્તાઓ રસ્તાઓ બંધ થઈ ગયા છે, યુવાનોને રોજગારી માટે જે જવું પડે છે એ પણ આજે બંધ થઈ ગયું છે. અને એકસો આઠ જેવી એમ્બ્યુલન્સની સેવા કોઈ પણ મહિલા સગર્ભા હોય અને જ્યારે પણ કોલ કરીએ પણ એ પણ સગવડ આજે અહીંયા એમ્બ્યુલન્સ આવી નથી. તો તંત્રને અમે એવી રજૂઆત કરીએ છીએ કે આવનાર સમયમાં આ જનતાના પ્રશ્નો છે એનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પર ઉતરીશું.